અઠ્યાવીસમી જુલાઈની આસપાસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા એ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાના અવશેષો થવાથી મધ્યપ્રદેશ છત્તીસગઢ અને ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે અંબાલાલ હમણાં વરસાદ બંધ છે કહેવાય છે કે કાતરા નામની એર પડે તો એનું આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી વરસાદ આવતો નથી એવું ગામઠી ભાષામાં કેટલાક અનુભવીનું કહેવું છે અત્યારે હા ગુજરાત હેરિકેપર પિલર એટલે કે કાચરા પડ્યા છે માણસા વિસ્તારમાં પણ કાતરા પડ્યાના વાવડ છે પરંતુ આમ છતાં સિસ્ટમો અંગે આપણે જોવા જઈએ તો અત્યારે લગભગ દક્ષિણ ચીનની બાજુમાં એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને જે આફ્રિકામાંથી આવતા પવનો જે સીધા દોઢ કિલોમીટર ઊંચાઈના સીધા પવાનો સીધે સીધા એ વાવાઝોડામાં મસ્ત થાય છે બંગાળસાગરમાં થઈને એટલે જે લોકલ સિસ્ટમો જે છે એના કારણે વરસાદ આવી શકે અને કેટલાક લો પ્રેશરો જે છે એમાં જે બંગાળસાગરનો કંઈક ભેજ હોય એના કારણે કંઈક કોઈ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવી શકે ક્યાંક છાંટા પડી શકે ક્યાંક ઝાપટું પડી શકે અને કિનારા નજીકના વિસ્તારોમાં જે છે ત્યાં કદાચ ભારે વરસાદનું ઝાપટું પડી શકે પરંતુ આ સિસ્ટમ લગભગ વાવાઝોડામાં મસ્ત થઈ અને આ વાવાઝોડાના અવશેષો લગભગ ત્રેવીસમી જુલાઈથી બંગાળસાગરમાં આવશે બંગાળ બંગાળસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે જોકે આ ચોમાસાની ઋતુ છે એટલે દરિયાનું તાપમાન નીચું હોય એટલે માર્ક લો પ્રેશરથી ડીપ ડીપ ડિપ્રેશન અને વાવાઝોડું બનવાના સંજોગો ઓછા છે પણ વ્યાજમાર્ગ લો પ્રેશર બનશે તેના કારણે દક્ષિણ પૂર્વીય તત્વો ઉપર ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ સિસ્ટમ દેશના અંદરના ભાગમાં આવશે એટલે છત્તીસગઢના ભાગો અને અન્ય ભાગોમાં ભારે વરસાદ કરવાની શક્યતા રહેશે ત્યારબાદ આ સિસ્ટમ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આવશે અને ત્યાં થઈને ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા રહેશે જેના કારણે લગભગ પંચમહાલના ભાગો હિંમતનગર સાબરકાંઠાના ભાગો આ ઉપરાંત વડોદરાના પૂર્વીય ભાગો અમદાવાદ ગાંધીનગરના ભાગો મધ્ય ગુજરાત કેટલા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આથી અમદાવાદ ગાંધીનગરમાં પણ લગભગ અઠ્યાવીસમી તારીખની આસપાસ ભારેથી ભારે વરસાદ થઈ શકે અને કોઈ કોઈ ઠેકાણ જો સંજોગો સાનુકૂળ મળે તો ભારે વરસાદ થવાની પણ શક્યતા ગણી શકાય એટલા સિક્ષમ જમણી છે અને લગભગ આ સિક્ષમના કારણે મહેસાણાના ભાગોમાં પણ ભારે ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પાટણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે રાજકોટના ભાગોમાં પણ તારીખ લગભગ અઠ્યાવીસ તારીખની આસપાસથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે લો કે સિસ્ટમની અસર તો છવ્વીસમી જુલાઈથી થઈ જવાની શક્યતા રહે છે અને એ પહેલાં પૂર્વે હવામાનમાં પડતો તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં પશ્ચિમ પશ્ચિમ ઘાટ જે છે મુંબઈથી પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં છે નવસારીથી લઈને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં તો બાવીસમી જુલાઈ આસપાસથી હવામાનમાં પડતો આવી જવાની શક્યતા રહેશે એટલે આ વરસાદના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે કેટલાક ભાગમાં ચાર ઇંચ વરસાદ તો કોઈ ભાગમાં ચાર ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે જુલાઈ માસનો કુલ વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં દસ ઇંચ તેથી વધારે થવાની શક્યતા રહે છે મહેસાણાના ભાગો ત્યારબાદ બનાસકાંઠાના ભાગો સાબરકાંઠાના ભાગો પંચમહાલના ભાગો પૂર્વીય જે ગુજરાતના ભાગો મધ્યપ્રદેશના અર્ધોઈન ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના અન્ય ભાગો જામનગરના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહે છે કચ્છના ભાગો જામનગરના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહે છે એટલે આ વરસાદનું વહન જે છે એ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે અને ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ તળબોળ કરી નાખવાની શક્યતા રહે છે અને ઘણા ભાગોમાં તો સામેલાધાર વરસાદ થવાની શક્યતા રહે છે એટલે વરસાદ જે છે એનું ગતિવિધિ વધુ રહેવાની શક્યતા રહે છે અને ભારે વરસાદથી પાણીના નિકાલ વ્યવસ્થા કરવી યોગ્ય રહી શકે વધુમાં જોઈએ તો તારીખ પહેલી ઓગસ્ટે વાદળ વાદળમાં હોવાની શક્યતા છે અને સાથે દસ ઓક્ટોબરમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં મોટા ફોરાનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે એ લગભગ હાલ હાલ ભાલ જેવા ભાગો છે ત્યાંના ત્યાંના ત્યાંમાં ભેજગ્રાહી હોવાના કારણે ભેજ લાંબો ટકી શકે તેવો વરસાદ આશ્લેષ નક્ષત્રમાં થવાની શક્યતા રહે છે જોકે આશ્લેષ નક્ષત્રનું પાણી સારું ગણાતું નથી એટલે સિસ્ટમ આ મજબૂત છે અને કેટલાક ભાગમાં નદી નાળા ઉભા તે શક્યતા રહે છે મધ્ય મધ્ય ગુજરાત મધ્યપ્રદેશના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે નર્મદાના સ્થાન વિસ્તારમાં ભારે વરસાદ થતા નર્મદા નદીમાં પાણીનો આવડો વધી શકે નર્મદા નદી બે કાંઠે થઈ શકવાની શક્યતા છે નર્મદા બંધની ઊંચાઈ વધી શકે આ ઉપરાંત તાપી નદીનું દસ પ્રમાણ વધવાની શક્યતા રહે છે કેટલીક નદીઓમાં પૂર હોવાની શક્યતા રહે છે કે